મારું નામ છે વિરલબા હરપાલસિંહ ઝાલા ઉર્ફે કાજલબા. હું સત્યમ સોસાયટીમાં રહું છું અને કરણી સેનામાં મુંદ્રા તાલુકામાં અધ્યક્ષ છું. રૂપાલા સાહેબ જે અમારા ક્ષત્રિય સમાજના દીકરીઓ બહેનો વિશે જે ખરાબ અપશબ્દ બોલ્યા છે, બસ એના માટે જે અમે ફરિયાદ નોંધાવવા આવ્યા છીએ. અને સમગ્ર ગુજરાતમાં આક્રોશ છે, ક્ષત્રિય સમાજની બહેનો દીકરીઓ વિશે વિરુદ્ધ જે શબ્દો કાઢ્યા છે, બસ એના માટે અમે ગુસ્સો દર્શાવીએ છીએ અને એની જે ટિકિટ છે એ રદ થવી પડે એ અમારી સરકારશ્રીને અપીલ છે. ના, ફરિયાદ નોંધાવી છે અમે. હા, અત્યારે જે આમાં લખેલું છે એ પ્રમાણે જ મેં કે નહીં, ટિકિટ રદ થઈ જવી પડે એમની. અને જે માફી માંગે છે એ અમે સ્વીકારતા નથી. બંધ બારણે તમે મિટિંગ કરી અને માફી માગી છે એ અમે સ્વીકાર નથી કરતા. અમને બધાની સામે જે એને અપશબ્દો બોલ્યા છે એવી રીતના ભરી સભામાં માફી માગે. અને અમારા જે આપણા સરકારશ્રી જે છે એમને અમારી અપીલ છે કે એમને ટિકિટ રદ કરે. અમારે કોઈ પણ પાર્ટી હારે કોઈ હારે કાંઈ વિરોધ નથી, કોઈ પણ પાર્ટી સાથે વિરોધ નથી અમારે. બસ રૂપાલા સાહેબને ટિકિટ રદ કરવાની અપીલ જાહેર કરી છે અમે સરકારશ્રીને.